હમણાં જ સમાચાર સામે આવ્યા છે કે શૈતાન ફિલ્મ, જે આપણી ગુજરાતી ફિલ્મ વશની ઓફિશિયલ રીમેક છે, તેને સેન્સર બોર્ડ દ્વારા યુ-એ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. જ્યારે ઓરિજિનલ ફિલ્મ વશને સેન્સર બોર્ડ દ્વારા એ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. ત્યારે હિતેન કુમારે પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર પોસ્ટ કરીને સેન્સર બોર્ડ સામે અનેક સવાલો ઉઠાવ્યા છે. તમને જણાવી દઈએ કે એ સર્ટિફિકેટ ધરાવતી ફિલ્મો એટલે એવી ફિલ્મો જે અઢાર વર્ષથી ઉપરના પુખ્ત વયના લોકો જ જોઈ શકે છે, જ્યારે યુ-એ સર્ટિફિકેટ ધરાવતી ફિલ્મો બાર વર્ષ સુધીના બાળકો પોતાના માતા પિતા સાથે પણ જોઈ શકે છે. જો તમે શૈતાન મૂવીનું ટ્રેલર જોયું હશે તો તમને ખબર હશે કે શૈતાન મૂવી વશ મૂવી કરતાં વધારે હિંસક લાગી રહી છે અને હશે જ એવું હિતેન કુમારનું કહેવું છે. શું આ યોગ્ય છે? જો ગુજરાતી પ્રેક્ષકો કરતા રાષ્ટ્રીય સ્તરના પ્રેક્ષકોની સમજણમાં આટલો ફરક છે? આવા અનેક સવાલો હિતેન કુમારે સેન્સર બોર્ડ સામે પડકાર્યા છે. સાથે તેમણે આનંદ વ્યક્ત કર્યો હતો કે આપણા પ્રાદેશિક ફિલ્મની રીમેક બોલિવૂડ બનાવવા જઈ રહી છે. વધુમાં તેમણે આપણી ગુજરાતી એક્ટ્રેસ જાનકી બોડીવાલાને પણ શુભેચ્છા પાઠવી હતી અને શૈતાન મૂવીને સફળતા મળે તેવી ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. તમારું આ વિશે શું કહેવું છે? તમારા મંતવ્યો અમને કોમેન્ટમાં જણાવો. આવી અવનવી અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ જરૂરથી કરજો.